વડોદરામાં ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના કેસમાં પોલીસે બે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી હતી. સુફિયાન મંસૂરી અને શાહનવાઝ કુરેશી નામના બે આરોપીઓનું સિટી પોલીસ મથક વિસ્તારમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ બંને આરોપીઓ 3 દિવસના રિમાન્ડ પર છે, ત્યારે પોલીસે વધુ બે આરોપીઓ સુધી પહોંચી અને આંકડો પાંચ પર પહોંચ્યો છે. સિટી પોલીસે કરેલી કાર્યવાહીમાં વધુ બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જેમાં જુનેદ ઉર્ફે મોટો મગર હનીફ મલેક ઉર્ફે અને જાવીદ ઉર્ફે નાનો મગર હનીફભાઈ મલેક (બંને રહે. ખાનકા મોહલ્લા, માસૂમ બાવાની દરગાહની ગલીમાં, પહેલો માળ, વડોદરા શહેરમાં રહે છે. એમને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને તપાસને આગળ વધારી હતી. પોલીસે એક સગીર સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં આરોપીઓના "ભાઈ બનવાના અભરખા" ભારે પડ્યા છે, ત્યારે વધુ બે આરોપીઓ ઝડપાયા છે. સલીમ મિયા સિંધીની તપાસ હાથ ધરી હતી, પરંતુ એ ઘર છોડીને ફરાર થયો હોવાથી પોલીસ મથકે હાજર રહેવા તેને નોટિસ પણ આપી છે. શંકાસ્પદ આરોપી સલીમ સિંધી ઘર છોડી ભાગી ગયો હોવાથી પોલીસની શંકા વધુ ગાઢ બની છે. પૂછપરછમાં હજી ચોંકાવનારા ખુલાસા થાય એવી શક્યતાઓ છે. પોલીસ સમક્ષ અગાઉ ઝડપાયેલા બે આરોપીઓ ખાનકાએ મોહલ્લામાં રહેતા હતા. આરોપીઓ રાત્રે 1:30 વાગે મોહલ્લામાં ભેગા થઈ ઈંડા ફેંકવાનું નક્કી કર્યા હોવાનું પોલીસને જણાવી રહ્યા છે. જો કે આરોપીઓ વાડી વિસ્તારમાં રહે છે, તેમ છતાંય ઈંડા ફેંકવા માટે આ સ્થળ કેમ પસંદ કર્યું એનો જવાબ હજુ સુધી પોલીસ મેળવી શકી નથી.